તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. અને ભાઈ હવાર હવારમાં વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે, કેમ કે આજે છે ભાઈ હાઈતમ આઈટમ. અને મારા બાપા બિચારા છે ને એકલા બેઠા છે આજ, કેમ કે ક્યાં જુગાર રમવા જાવ?
જુગાર રમવા જામ હાલો. એ થોડું કહેવાય, કદાચ વાયરલ થઈ જાય.
હું વિડીયો?
તો
મારી મમ્મી ક્યાં?
તારા મમ્મી રહ્યા હમણાં ગઈ.
ભાઈ મારી મમ્મી છે ને હાઈતમ આઈટમ કરવા મારા નાના ત્યાં ગયા છે, એ હું હે ને પાયસમ નદી મૂકી આવ્યો. તો એ હે ને લગભગ આજ કે કાલે આવતા રહે પાછા. અને આપણે અટાણે જવાનું હોય ભાઈ પોરબંદરના મેરે. ભાઈ મેરામાં હે ને આજે એક મસ્ત મજાની વસ્તુ જોવા જવાનું છે.
મને ખબર.
હું કહી દે હાલ.
જલપરી.
હું જોવા જવાનું?
જલપરી.
જલપરી જોવા જવું હે. એમાં કઈ હોય નહીં, અમે કાલે ઇન્સ્ટામાં જોતા હતા, કઈ હોય એમાં?
હા, ના, ફિલ્મ જોઈ લે ટોકીજમાં.
ફિલ્મ જોવા જાવ ને?
હા,
ફિલ્મ જોવા જાવ પણ જલપરીનો જરાક વિડીયો ઉતરી જાય, માણસ જો જલપરી કેવી છે. તો અમારો પ્લાન એવો છે કે પહેલાં અહીંથી જાય ગામમાં, ગામમાંથી બે ભાઈબંધોને લઈ અને પછી જાઉં આપણે ગળુન પાટીએ, ગળુન પાટીએ જઈ ત્યાંથી કાં રિક્ષા કાં યુટિલિટી કાં બસ, ત્યાંથી જાઉં પોરબંદર. એવો આખો હે ને અમારો આખો પ્લાનિંગ છે. તો હાલો મૂકી જાઓ મને. અને એની પહેલાં પૈસા લાવો. પૈસા ને 5000.
હું બોલું બધા આખો મેરો ખરાબ ઉલારી હતો.
તો 10,000.
આખી જલપરી નહીં ઉપાડી આવી હું.
હેડી ભાઈ બધી વસ્તુ લેવાઈ ગઈ છે. થોડોક ઠેલામાં હે ને પાવર બેંક ને એ બધી વસ્તુ લઈ લીધી, કેમ કે ચાર્જિંગ પૂરું થઈ જાય. હા, આને મેરો કરવા આવું જઈ લે. આ ભાઈ પાછો ઘેર ગયો છે અને મેરો કરવા આવું.
હવે અહીંથી
હાલો આમ જાય મેરો કરવા.
હા, આરામ છે. ખજૂર ફરકામાં બેસજો.
હા, ફજૂર ફરકામ બેસી
હવે હો જોજે.
જાવે એમ જવા દે. હાલ ને ભાઈ તો વહી જાય.
આ બે આવે ગમે. ભટકાડવા કેમેરા ભટકાડવા.
રામ રામ રામ.
મજામાં.
કેમ છે?
કઈ ભૂગી ગયા ભાઈ તમે?
બાપાએ ગાડી ના દીધી?
તને ના દીધી.
ભાઈ પહોંચી ગયા છે ગળુન પાટીએ. મેં આગળ વ્લોગમાં તમને કીધું એમ ગળુન પાટીએ પી ગયા છે. અહીંથી યુટિલિટી રિક્ષા ગમે જડીએ ને એમાં બેસી જાઉં પછી પોરબંદર. આવું હે અમારે ગળુન પાટિયું, અહીંથી ગમે એ વસ્તુ જડી જાય. અને આ માટી બધા અહીં બેઠા છે.
રિક્ષામાં ચડી ગયા ભાઈ અને અટાણે રિક્ષામાં જાય હોય, મજા આવે, મજા જ આવે જ ને. પોરબંદર પહોંચી ગયા હે ભાઈ ખાપોટી અને અટાણે અમે જઈએ મરીડિયન મલ્ટીપ્લેક્સ ફિલ્મ જોવા. પેલા ફિલ્મ જોઉં 3 વાગ્યા સુધી અને પછી નિરાયતી હે ને 4 વાગે મેરો કરવા જાઉં. અને ભૂખા પેટી હે એટલે કંઈ ખાધું નથી, એટલે ખાવાનો અટાણે પ્લાન કરતા હતા પણ તો અમારો શો મુકાઈ જાય હે. અને વોર 2 જોવા જાય પેલા જઈ લે ઓલા માટીઓ ધોળો ધોળો.
ઉગાયું આપણે.
પછી
પછી ટિકિટ લેવાની બાકી છે.
ટિકિટ લેવાનું બાકી ને આપણે મોરના થવાનું હોય, જ્યાં સ્પોન્સરશીપ હોય એને મોર થવાનું.
હાલ હાલ, આ બેન આગળ કરો,
અમાર બેન ને અમાર ને
તમારે બેન છે સ્પોન્સરશીપ.
આગળ થાવ તમે.
મણન મહીન બે લેવા તમે બે કેને
આનો હગાઈ થઈ હતી ને હમણાં આની, તો
હે ના હોય.
કીધું ભાઈ
ઈ ના કહેવાય.
એની પાર્ટી દીધી હતી, પણ આજ જો ફિલ્મ દેખાડવા લઈ ગયો. સારો માણસ કહેવાય ભાઈ. ટિકિટ લઈ લીધી હે, બેગ જમા કરાવી લઈ અને બધે જોતા નાઈ રહ્યા છોકરા. આવો જોતા હવે બેડમી તો જો થાય આરામ.
હું હાલી લઈ ગયો નાઈ
આ ટોકન આવી ગયું આપણે હોલ નંબરનું. હાલ હાલે હાસો છે હોલ નંબરનું. હાલો ને આપણે 100 ઓલું થઈ ગયા. વન્સ લેવલ 2 27 તારીખે આવી. કઈ સ્ક્રીન હે? સ્ક્રીન 2.
तो आज इतनी बहादुरी क्यों?
जिंदगी भर देश के लिए। ભાઈ ઇન્ટરવલ આવ્યું હે અને હવે જરાક પાણીની બોટલ લેતા આવી.
ભૂખ લઈ ગયા છે.
છોકરા ભૂખા થયા હે, 1:17 થઈ હે. કેવી મજા આવે એવું હે, ફૂલ મજા આવે એવું હે.
ફૂલ મોજ.
હજી તક આખા મેરો બાકી હે, જલપરી જોવાનું બાકી હે. હવે જરાક હે ને ફ્રેશ થતા આવી. હે કીમો તો દેવાય ખબર નિવાર જતો ને મોરે મોરો. હાલો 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 હાલો.
હા બુચ
હા અનલિમિટેડ નથી. આ ઝીણો ઝીણો નાસ્તો કરી લે પછી ક્યાંક વ્યારું કરવા જાઉં. વ્યારું નહીં બપોરા કરું. ભાઈ મૂવી પૂરું થઈ ગયું છે અને બહાર નીકળી ગયા હે. પાવર બેંક હે ને ભાઈ ચાર્જિંગમાં મૂક્યું તો લઈ આવ્યો હું. અને હવે એકાદો રિક્ષો ગોતી અને પેલા ક્યાંક હે ને ખાવા જાય, ક્યાંક હોટલમાં ભૂખ લાગી છે અને પછી મેરે
ભૂખ લાગી.
રિક્ષો હે એમાં ઊભો હે દેખાય.
જાય. હવે હે ને તડકો થોડો થોડો હળવો પડ્યો હે. કેટલા વાગ્યા? 3 વાગ્યા.
3 ફીટ 3.
ફીટ 3 થયા. ભાઈ ફિલ્મ જોઈને આવી ગયા અટાણે હે ને જમવા હાટું હોટલમાં આવ્યા હે બોમ્બેમાં. ઓલા બે હે ને જરાક મોટું મોટું જોઈ આવે પછી આવે એટલે ઓર્ડર દઈ. ભાઈ સ્પોન્સર મયુરભાઈ થયા હે.
બધે મને સ્પોન્સર કરો તમે, બીજું શું?
હાલ હાલ કટલેરીની દુકાન ભારી હાલે હે.
ભાઈ જમી લીધું હે અને હવે છે ને આપણે મેરામાં જાઉં. હા, ફૂલ દાબી દાબીને જમી લીધું, કેમ કે હાઈટમ આઈટમ છે એટલે ઘેરે જઈને પાછા હે ને હાંજી ટાટા થેપલા ખાવાના હે, થેપલા પૂરીને દહીં.
હવે નીંદર આવે.
હવે નીંદર આવે, કલાક સુઈ ગયા હોય ને. છોકરા જોવા ઉતામરા મેરામાં જવા હાટું થઈને. ભાઈ ધીમે ધીમે મેરો નજીક આવતો જાય છે, અમે ધીરે ધીરે હાલીને જાય હે.
તડકો લાગે,
તડકો લાગે હે. ભાઈ મેરામાં જાતા જ મને હે ને મારો એક પરમ મિત્ર ભટકી ગયો હે, જૂનો અમારો સાથી. શું કે શક્તિદાનભાઈ, મજામાં?
શાંતિ શાંતિ ભાઈ, કેમ છો?
પા જોતા આવ ના રહ્યો હોવ, કયું ના તમે રખડો હોવ.
કામ કરે આ તડકો જો ને તો નાનો.
આ જાય લે, આ બધા ભાઈબંધો ભટકા ભટક થયા હે.
હા યાર, બધા આવ્યા હતા છોકરા બધા.
તો તમારે થોડોક ઇન્ટ્રોડક્શન આપો, ટાણે ક્યાં કામ કરો છો?
હું છું જુનાગઢમાં અને મારે હવે BHMSમાં કામ, આપણે ભણું છું અને પેલું હોસ્પિટલનું પણ કામ કરું છું.
અમે લાગી જાવ વેલરા એટલે અમારે હે ને આમ ભાઈ હે ને બહુ જાજો ટાઈમ પછી હે ને ભેગા થયા અહીં હોસ્ટેલમાં એટલો ટાઈમ રહ્યા.
કઈ કહેવાનું. હા ચોક્કસ, ભેગા હતા અમે.
કેવી મજા, કેવી મજા આવી?
અરે શાંતિ, એક નંબર. બે ભેગા એક રૂમમાં રહેતા.
અને વંડિયું ઠેકીને જાતા. ભાઈ ભાઈબંધ વયો ગયો હે, આમ ભેગા ભણતા પેલા અગસ્ત્યમાં, અને હવે પેલા મેળામાં જાઉં હું. ભાઈ મેળામાં એન્ટ્રી લઈ લીધી હે. હવે જલપરીને ગોતો, જલપરીને ગોતો તમે વેલરી પેલા જલપરીને પછી બીજી બધી વસ્તુ કરજો. જઈ લે, આ હે જલપરી,
જલપરી હો, પોરબંદરમાં જલપરી આવી.
જલપરી હો જોતા આવી જલપરી હે. ભાઈ જલપરીની ટિકિટ લઈ લીધી હે, હાલો હવે એન્ટ્રી લઈ હાલે. ચાર રેડી, અમે ચાર. હાલો
Welcome to jalpari.
કદ અહીંયા કઈ દેખાતોય નથી. અહીંયા આ રહ્યો.
ભાઈ જલપરી જોઈ લીધી હે અને હવે જરાક હે ને અમે અહીંયા આવી ગયા હે. બોલો ને ભાઈ, જલપરી એટલે કઈ ઘટે નહીં હો. હવે જરીક હે ને આમાં માછલી બાછલી જોઈ લે. આ માછલી જોજે, આ તો જો જોઈ લે.
એક ટિકિટ 50 રૂપિયાની બે. ચાલો આ બાજુ ચાલો.
આઈનો આઈનો
ખાલી જાય તો પૈસા પાછા. 30 રૂપિયાની એક ટિકિટ, 50ની બે. ચાલો આ બાજુ ચાલો.
તો આઈનો રે. હવે જરાક હે ને ભાઈ સોપાટી આવ્યા હે. આ જોવો ત્યાં દરિયાનો નજારો જોવો તમે ખાલી, જોતા પબ્લિક. ભાઈ મેરો કરીને આવતા રહ્યા હે અને ગળુન પાટિયા બધી રિક્ષામાં આવ્યા ને ત્યાંથી પછી હાલીને આવતા હતા. ત્યાં મારા બાપાને ફોન કર્યો, હું તેડી જાત. મારા બાપા પછી તેડવા આવ્યા હે. આમનો વરસાદ સારો હે. હે
જલપરા આવતો રે લાગે.
મજા આવી જલપરી જોવાની? અરે તમે આવ્યા નહીં ખરેખર.
કાલ જાય એમાં ખાવ ને મજા આવી હોય તો. હાલો બેસી જાવ.
હાલ બીજા હાલો જાવ દે. હમણાં મેં સારો લાગે નહીં ત્યાં તો કઈ નંબરે. ઓ ભાઈ નજારો જ જો અટાણનો. તો ભાઈ આ સાથેનો આપણો આજનો બ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. મળીએ પછી નવા બ્લોગ વિડીયો મકાને. ત્યાં સુધી બાય.